ઘરે લઈ જવાનું છે. ચાલો તો ફાઇનલી છે ને ખરીદી કરી લીધી આપણે. નવ તોલાનો સેટ પસંદ કરી લીધો. નવ તોલાનો સેટ મેં છે ને પહેલી વાર પહેર્યું. કેજો કોમેન્ટમાં કેવો લાગે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી બધા મજામાં ને. જો પાંચ વાગ્યા ને હવે છે ને અમે જઈએ અમે જઈએ એટલે મમ્મી નથી આવતા, હું ને ભાઈ ને ભાભી ને બે ઢીંગલિયું એટલા છે ને જઈએ. ઢીંગલિયું ને ઢીંગલિયું કહીશ કે આઈસ્ક્રીમ ખાવા જવું છે ને અમારે જવાનું છે છે ને ઘરેણાને ખરીદી કરવા.
<laughs>
એને છે ને જો આહવાન થતી હતી. અમારે જવાનું છે, આપણે પ્રિયલની ઝાંઝરી લીધી હતી ને ત્યારે આપણે છે ને છેલ્લો વિડીયો ઉતાર્યો તો એ દુકાનનું કામ ચાલુ હતું. હવે એની મોટી દુકાન નવી દુકાન કરી એટલે એની વરસ દોઢ વરસ પહેલાંનું કીધેલ છે એ કે આ અમારે કે કામ આમાં ચાલુ હવે કરવાનું છે ને તમારે કે જઈએ અમે નવી દુકાન કે થઈ જાય ને આપણે તે ઓપનિંગમાં એક બોલાવીશું, આવજો.
હા,
એટલે એ કે છેલ્લો વિડીયો એ કે તમારો આ જૂની દુકાનનો એ કે યાદીમાં રહે ને ઓપનિંગમાં એ કે તમારે આવવાનું છે. એટલે એની એ સેટ હા એટલે હવા વરસ દોઢ વરસની પહેલાંની વાત છે.
નવી દુકાન નહીં રહી જાય. હા, હમ બે આવી જાય, બે વિડિયા, જૂની દુકાનનો ને નવી દુકાનનો એમ.
હા તો એને તે દીનું કીધેલ છે એટલે મેં કીધું હા હું કે તમે છે ને કેવરાવજો. તે હમણાં શિવના કાનવિંધા ગયા હતા આગલા મહિનામાં, હું કરણ એના સદરા લેવા ગયા હતા, ત્યાં એને કેવરાવ્યું હતું કે બીજા મહિનામાં એ કે કદાચ ઓગણીસ વીસ તારીખમાં એ કે હું કેવરાવી હી કે તો અહીંયા એ કે ઉદ્ઘાટન છે એ કે ઓપનિંગ છે.
હા
તો મેં કીધું હા, એટલે એનું આમંત્રણ આવી ગયું ને આજ ઓગણીસ તારીખ છે ને હવે અમે જઈએ, સરનામું બધું અહીંયા જઈ ને એ ભાઈ પાસેથી આપણે તમે જાણી લેજો. એટલે હું કહું કે છે ને અમારે જવું ઘરેણાની ખરીદી કરું એટલે હવે જઈએ.
<laughs> હા તો
એ આમાં એવું છે ને કે જો અમે છે ને કોઈ પ્રમોશન કરવા નથી જતા, એ પહેલાં ચોખવટ કરી દઉં, પ્રમોશન કરવા નથી જતા આપણે છે ને બાપ દાદાના સેટ સંબંધ છે એ લોકોને, એટલે આપણે છે ને અમુકમાં પછી પ્રમોશનનું ન જોવાનું હોય ને આપણાથી નાય ન પડાય, એટલે બાપ દાદાનો સંબંધ છે એટલે સંબંધના લીધે છે ને અમે જઈએ છે.
હા હા
વળી તમને એમ થાય નહીં કે પ્રમોશન કરવા જાય, એટલે અમે ઓપનિંગમાં જઈએ છે.
ના એવું કઈ.
તો અમે જઈએ.
હા હા તો હા હા જાઓ. તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. અમે ને ચીત કરે છે ને હવે છોકરા જાય છે તમે કે જઈ આવો.
એટલે મમ્મી કહે છે ને મારાથી કે પછી હલાહે નહીં કે, એટલે એ કે આમાં એ કે તમે જઈ આવો ને તે હવે હમણાં બહુ દુખે એટલે હાલો તો અમે ધીરે ધીરે નીકળતા થઈ.
હલાય નહીં ને પગય દુખે ને બેહાય નહીં, હમણાં બહુ દુખે. હા, નીકળી.
તો અમે છે ને જો ગામમાં પૂગી આવ્યા ને શિવ, એ શિવ આપણે ક્યાં જવાનું છે એ તને ખબર છે? હે સામે જો અહીં સામે સામે જવાનું છે, સજાવેલું છે ને ત્યાં. પણ આપણે શું કરવા આવ્યા તો
આઈસ્ક્રીમ ખાવા.
કેટલી?
સોમાભાઈને કહીને મારી દુકાન આગળ.
કેટલી? બહુ. હાલ હાલો આગળ હાલો.
આ કેટલા? વાહ, હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
જય શ્રી કૃષ્ણ. મજામાં. સૌથી પહેલાં તો કોંગ્રેચ્યુલેશન્સ તમને, અમારા તરફથી જાજી બધી શુભકામનાઓ.
આવો આવો. Thank you, thank you, thank you, thank you બેન. આવો. હાય બેબી,
કયો મામાને કયો કે કોંગ્રેચ્યુલેશન્સ
કેમ છો? ચાલો તો.
કે મામાને
ઓય, સિદ્ધ ગઈ હતી તું આજે? હે,
મામાને જે આપણે વાત કહેવાની છે એ કહી દે.
શું આવ્યા હતા તમે આજે?
કયો ઘરેથી જ ક્યારની કહેતી હતી?
શરમાઈ ગઈ નહીં?
થોડીક વાર થોડીક વાર જ ફરવા.
શરમાઈ ગઈ? શરમાઈ જો બોલાવે છે ભાઈ.
આપણે હમણાં આવ્યા હતા, ખબર છે ને? કાન ને કેમ આપણે વિંધાયો હતા?
ક્યાં તારા કાન ક્યાં વિંધા?
અસલ મટી ગયા કે માર કાન.
મટી ગયા ને? મસ્ત મસ્ત. વાહ ભાઈ વાહ.
હવે આજ તું શું કરવા આવી કે
આજ તારે શું લેવાનું છે?
આપણે જીનકા મામા હારે શું વાત થઈ હતી? હે,
શરમાઈ ગયો, બોલતી નથી.
થોડીક વાર હરમાઈ જાય. આઈસ્ક્રીમ ખાવા, આઈસ્ક્રીમ ખાવા.
અહીંયા અહીંયા બતાવું તને, જો માં બતાવું.
ચાલ જો બતાવે. હાલો આગળ
જો અહીંથી કઈ લેવાનું છે? હમ
હાલવા માંડો. હાલો હાલો હાલો. બસ મજામાં.
તારા માટે જો આમાં છે. હમ આમાંથી કઈ લેવાનું છે તારે? કેટલું મસ્ત મસ્ત બતાવો. અહીંયા મમ્મીને બતાવો. અહીંયા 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 મમ્મીને બતાવે ને કે આમાંથી લેવાનું છે કે આમાંથી લેવાનું છે કે આ લેવાનું છે. આ વસ્તુ જોજે, શું વસ્તુ લેવાની છે આમાંથી?
તું પેલા પાસ કર લેજો હો ને. હા, અહીંયા આવતી મારતી કહો. હાલ હું આવું. હાલ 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 હાલ.
હમ તારે આ લેવું છે? આ જો તો ખરી, આ તો જો.
આવી ગઈ ને આઈસ્ક્રીમ? હે, આવી ગઈ ને?
અમે છે ને જો મસ્ત મજાની આઈસ્ક્રીમ ખાઈ લીધી ને હવે છે ને ફરીથી ભાઈ ભાભીને કોંગ્રેચ્યુલેશન્સ ને તમે છે ને હજી ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો એવી મારી દિલથી ભગવાનને પ્રાર્થના.
Thank you, thank you, thank you બેન, thank you બેન.
ને હવે છે ને આપણે એ તમે અમને ઓપનિંગમાં બોલાવ્યા, જો કે દોઢ વર્ષ પહેલા આમંત્રણ આપી દીધું હતું, આ જૂની દુકાન હતી તો અહીંયા.
હા, દોઢ વર્ષ પહેલા આમંત્રણ આપી દીધું, વાત સાચી છે. હા,
તો તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને ઓપનિંગમાં બોલાવ્યા.
ના, એ તો જે ગ્રાહક આપણે રેગ્યુલર છે એને આવવાનું જ હોય છે, બરાબર છે.
એકવાર છે ને તમારે દુકાનનું સરનામું, નામ બધું ઈ પેલા કહી દો.
હેમરત્ન જ્વેલર્સ એમજી રોડ ઉપર આવેલું છે, જો કે બધાને ખબર જ છે અને બધા જાણીતું છે. હેમરત્ન જ્વેલર્સ તો બહુ વર્ષો જૂનું નામ છે.
હા
નવી કલેક્શન, નવું કલેક્શનનું બધું તમને બતાવું તો જો આ હેરિટેજ હાર છે, બરોબર છે.
હમ હા, અત્યારે ટૂંકમાં નવી ડિઝાઇન આવી ને એ બધી નવી ડિઝાઇન આપણી પાસે છે,
અમારી નવું કલેક્શન ને નવું જે છે કલેક્શન એ આ ટાઈપના હેરિટેજ હાર છે.
એ આપણે વિઝિટ કરીએ હવે. એકદમ નવી ફેશન,
હમ પછી એ સિવાય ખુશ બતાવો હાર છે.
અમે આગળ વધતા જઈએ. એકદમ નવી વેરાયટીઓ.
લઈ લો.
મેચિંગના એના ઝુમખી.
ચુમકી આપણે યાર કરણભાઈ જોડાય છે. હે થોડો થોડો બધાને લાભ દઈએ ને બોલવાનો.
નમસ્કાર, હેમરત્ન જ્વેલર્સમાં આપ સર્વેજનોનું હાર્દિક સ્વાગત છે. અમે અમારું નવું કલેક્શન, હેરિટેજ કલેક્શન અને રોઝગોલ્ડ કલેક્શન લોન્ચ કરી રહ્યા છીએ, તો આપ સર્વેજનો આવો અને ડિઝાઇન જુઓ. આ છે, આ છે, પછી વોચીસ છે જે ખાલી દસથી પંદર ગ્રામમાં અવેલેબલ છે. આ છે બધી એક્સક્લુઝિવ રિંગ્સ છે જે ફોર્ટીન કેરેટમાં અવેલેબલ છે, એટીન કેરેટમાં અવેલેબલ છે. પછી આ જે છે અમારું વેડિંગ કલેક્શન છે, હેરિટેજ કલેક્શન એ છે.
અમને તો જો કે નામ ન આવડે એટલે જ કીધું કરણભાઈ તમે જોડાઈ જાઓ હવે.
આ એમના ટોપ્સ છે. ઘણી બધી ડિઝાઇન્સ છે. આપ સર્વેજનો આવો અને એક વખત વિઝિટ કરો.
હા, એક વખત અહીંયા આવીને વિઝિટ કરે ને તો ફેર પડે, તો આઈડિયા આવે.
હા, તો આઈડિયા આવશે કે કેટલું બધું કલેક્શન છે. એક સાથે આટલા વિડીયોમાં અમે બતાવી નહીં શકીએ અને જરૂર ને જરૂર પધારો.
હા.
પહેર્યા બી એકદમ યુનિક લાગશે,
હમ.
એકદમ યુનિક લાગશે, અલગ અલગ જ લાગશે. એ જ એકદમ બારીક ફિનિશ વર્ક છે, ફાઇન લાગશે.
ઓક્સોડાઇઝ ઓક્સોડાઇઝ
હા, વ્હાઈટ.
સેમી ગિફ્ટિંગ છે ને. પછી છે ને આ બધું જ આ નીચેના છે એ બધા કુંદન છે, આ છે એ જડતર છે, આ બધી છે એ સોરસ્કી છે, જે બધું હંડ્રેડ પર્સન્ટ લેસ આવે. હા હા, હંડ્રેડ પર્સન્ટ લેસ આવશે.
હંડ્રેડ પર્સન્ટ લેસ આવશે.
પછી જે આ વસ્તુ છે આમાં પણ આમાં બધી જ સોરસ્કી જ છે. આ જે બધું છે ને એમાં.
બસ દુકાને છીએ.
એમાં થોડોક મોડર્ન ટચ એ આવે છે, થોડોક આ હિસાબે ડાયમંડ હિસાબે.
હા,
બહુ સરસ લાગે છે.
અને આ જ એમાં બધા નાના સેટ છે, આ બધા મોતીવાળા છે કે જે લાઇટ વેઇટમાં અને દેખાવમાં મોટા.
મોતી. મોટા દેખાવ.
હમ.
અમે હું હું તો હુઈ ગયા હતા ઉપર જઈને. તો હું તો હુઈ ગઈ હતી. આ લોકોને બધા
કેમેરા છૂટો નહીં, તમે જોઈ લેજો કેટલું ધ્યાન છે તમારું.
અને સ્ટોન વાળું, આ સ્ટોન વાળું.
તમે મોઢું જોઈને
સ્ટોનના પીસીસ, એના ઉપર કુંદન કરેલું છે, સ્ટોનમાં કાર્વિંગ કરીને. ને અહીંયા કુંદન
એ બધું કુંદન.
અને ખાખો મોતી, ઓરિજિનલ ખાખો મોતીની લાઈન છે.
બધું
કાસ્ટિંગ કરીએ.
જો મારી દીકરો મારી વાત સાંભળ, તે હું પસંદ કર્યું કે પગમાં પહેરવાનું કયું કે હાલ મને? એટલે નીચે છે ઈ કે કયું, આ બાજુનું કે આ બાજુનું? નીચેનું પણ બે છે, જો બે પગમાં પહેરેલા છે, તે કયું પાસ કર્યું છે? આ બાજુનું. હે હાલો, આ ફાઇનલ કરી નાખું. હે ફાઇનલ કરી નાખું? હાલો તો પેક કરાવ લઈ. હાલ કા તો ડોકમાં પહેરવાનું લેવું? મોટો સેટ લેવો છે મોટો? હમ તાર પપ્પાને હાલ ફોન કરીએ આપણે. હાલ હાલ હાલ, ક્યાં સુધી લેવું ડોકમાં પહેરવાનું? એ કે ટૂંકું લેવું કે લાંબુ? કયું આમાં સામે છે એમાં અહીંયાથી મને બતાવ. હાલ કયું? હાલ કયું? આ પેલું પેલું કયું? હાલ બતાવ પેલું. હા હાલો ભાઈ, આ સીવું પસંદ કર્યું. હમ કર્યું ને? એ પાકું ને? પાકું છે ને? તાર પપ્પાને ફોન કર. લઈ જાઓ ઘરે. હા, ઘરે લઈ જવાનું છે. ચાલો તો ફાઇનલી છે ને ખરીદી કરી લીધી આપણે, બરાબર ને? હા, એ ઘરે લઈ જવાનું છે. ખરીદી કરવા આવ્યો ને આપણે. કેવો લાગે કેજો કોમેન્ટમાં કે કેવું લાગે. હા, આમ જો તારે તારે શું કરવાનું છે? પહેલી વખત એવડો હાર પહેર્યો મેં, ફાઇનલ કરી નાખ્યો હવે.
હાલો, તો ફાઇનલી આપણે નવ તોલાનો સેટ પસંદ કરી લીધો ને હવે અમે ફાઇનલી પસંદ કરી લીધો. નવ તોલાનો સેટ મેં છે ને પહેલી વાર પહેર્યું. શિવ, એ શિવ, બરાબર છે ને? આજ બરાબર છે ને? હે, તો કેજો કોમેન્ટમાં કેવો લાગે. માસીને કહી દે, તાર કાનમાં હજી કેટલા પહેરવાના બાકી છે? ક્યાં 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 પહેરવા? એક કડી, પછી
એક પછી અહીંયા, પછી
ભાઈ કુંદન છે બે બે લાગી જશે તને. હું ખૂણો લાગશે, બીજું કઈ નથી, આ ખૂણો લાગી જશે.
આઈ વિંધાવું, પછી નાકમાં નથડી પહેરવી.
જો તો બેન, આ ગમે છે?
જો તને બતાવે. જો ભાભી છે ને, જો શિવને ગિફ્ટ આપે. મેં કીધું આ એવું કંઈ નથી, આપણે તો જૂના સંબંધ છે. જેમ ભાઈએ કીધું હતું કે બાપ દાદાના સંબંધ છે, તો અમે તો કોઈ જો પ્રમોશન કરવા નથી આવ્યા, ખાલી વિડીયો પ્રેમથી ઉતારવા આવ્યા.
સંબંધ છે.
તોય ભાભી છે ને શિવને ગિફ્ટ આપે છે. મેં કીધું એવું કંઈ ન હોય, એવા હાટુ થોડા અમે આવ્યા હોય.
ના ના, આજે આવો સરસ અવસર છે, તમે લોકો પધાર્યા છો તો ખાસ મારી ઢીંગલીબેન માટે ખાસ.
ભાણેજને ભાણેજને આપવું પડે ને, ભાણેજને. હે બેન, ભાણેજને આપવું પડે ને.
હે
આજ ભાણેજના પગલા થાય તો હો ભાણેજ બરાબર એક, હો બ્રાહ્મણ બરાબર એક ભાણેજ, તો પછી એને આપવું તો પડે જ ને.
હા,
જી
જો મામા તને માપી દઈ. જો મામાને thank you કેજો. સાઈઝ તો બરાબર છે ને, મસ્ત છે.
અરે વાહ, સરસ લ્યો.
આમ જો મામાને એમ કે કે thank you. આમ જો thank you કે તને ગિફ્ટ આપ્યું છે. શિવું, હાલો બધાને બાય કરી દો. આઈ કર દે, બધાને બાય કર દે.
Bye bye.
Bye bye, એમ વેલા વેલા પાછા આવીશું. એ આપણે દેવાનું છે ને? હે.
એકવાર આપી દીધું એટલે પૂરું. પછી તને જો બ્રેસલેટ આપ્યું ને, આ ગિફ્ટ આપ્યું ને, એ તું દઈશ, પાછું દઈશ.
મને શેર કરીશ મારી સાથે?
હમ.
કરીશ? હે, હું તને ચોકલેટ આપીશ.
ચાલો ભાભી, હવે નીકળીએ. પાછા વેલા વેલા આવીશું.
હા, વેલા વેલા આવો પાછા.
વેલા વેલા પાછા આવીશું.
હા.
ચાલો ભાઈ, ચાલો ભાઈ, હવે અમે નીકળીએ.
ભલે બેન, આવજો.
ચાલો ભાઈ.